મોટા શહેરોમાં એકલવાયુ જીવન ગુજારતા સીનીયર સિટીઝનો ચોર લૂંટારોનો સોફ્ટ ટાર્ગેટ હોય છે. પશ્ચિમ અમદાવાદમાં એકલા રહેતા સીનીયર સિટીઝનોની હત્યા કે તેમને મારી લૂંટી લેવાના અનેક કિસ્સા બન્યા છે. આ પ્રકારના બનાવો બનતા અટકાવવા સીનીયર સિટીઝનોની સુરક્ષા વધારવા અમદાવાદ સેક્ટર એક પોલીસ દ્વારા એક હજાર છન્નું નંબરની હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. ચોવીસ કલાક કાર્યરત રહેતી આ હેલ્પલાઇન પર અમદાવાદ શહેરના કોઈપણ સીનીયર સિટીઝન પોતાની સમસ્યા પોલીસને જણાવી શકે છે. આ અંગે જાગૃતિ લાવવા પોલીસ દ્વારા ઠેર ઠેર પોસ્ટરો અને બેનરો લગાવવામાં આવી રહ્યા છે.
પોલીસ અવારનવાર કેમ કે મુલાકાત લે છે તો આ લોકો એમની તકલીફ પોલીસ સુધી પણ પહોંચાડી દે છે. જે કોઈ તકલીફ હોય ને પોલીસ દ્વારા પગલાં લેવામાં આવે છે. ત્રીજી ખાસ વસ્તુ આ કે પોલીસના માણસો કોઈ સીનીયર સિટીઝનની મુલાકાત લેતા હોય તો આ બાબત સોસાયટીના બાકી સભ્યોના ધ્યાને પણ આવે છે, જેના લીધે આ લોકો પણ થોડા જાગૃત થાય.
આ સાથે પોલીસ દ્વારા ખાસ પેમ્પલેટ પણ છપાવવામાં આવ્યા છે, જેમાં એકલા રહેતા સીનીયર સિટીઝનોએ શું કાળજી લેવી તે અંગે સૂચનો કરવામાં આવ્યા છે. તેમજ દરેક વિસ્તારની પોલીસ ચોકીના પીએસઆઈ પોતાના વિસ્તારમાં રહેતા સીનીયર સિટીઝનોની અવારનવાર મુલાકાત લઈ તેમની સુરક્ષા અને સમસ્યાઓની સ્થિતિથી માહિતગાર રહેશે.
આ સીનીયર સિટીઝનના જે જે સભ્યો હોય એ લોકોને દર પંદર દિવસે એકાદી વખત મળી અને તેઓની જે કોઈ તકલીફ હોય કે કાંઈ પણ એવી રજૂઆતો હોય તો એ સાંભળવાની હોય છે. અને અમારા લેવલથી જો શક્ય દૂર થઈ શકે એવું હોય તો અમારા લેવલથી દૂર કરીએ છીએ, અને અમારાથી ઉપરી અધિકારીને જાણ કરવાનું થતું હોય તો અમે અમારા ઉપરી અધિકારીને દર પંદર દિવસે આ બાબતની જાણ કરીએ છીએ.
સીનીયર સિટીઝન્સની લેવામાં આવતી મુલાકાતોથી પોલીસ અને સીનીયર સિટીઝન વચ્ચે વિશ્વાસનો સેતુ બંધાય છે, જે તે સોસાયટી કે ફ્લેટના અન્ય રહીશોને પણ પોતાની આસપાસ રહેતા સીનીયર સિટીઝનોનો ખ્યાલ આવે છે. આમ તેમની સુરક્ષા વધે છે અને સીનીયર સિટીઝનોની મુલાકાત દરમિયાન પોલીસને પણ અવનવા અનુભવ થાય છે.
કેટલાક પોલીસના માણસો મુલાકાત લે ત્યારે સીનીયર સિટીઝન કહે છે કે અમારા ગેસના બાટલા ફોન કરીએ છીએ, અવારનવાર આવતા નથી, અને પોલીસના માણસો આના માટે ફોન કરી આપે છે અને ગેસ કંપનીના બાટલા આવી જાય છે. તો આનાથી આ લોકોની બાબત બહુ નાની છે પણ તકલીફ મોટી છે.
સીનીયર સિટીઝનોની સુરક્ષા માટે અમદાવાદ પોલીસે અપનાવેલો અભિગમ ખરેખર સરાહનીય છે. તેમના આ નિર્ણયથી સીનીયર સિટીઝન્સની સુરક્ષા તો વધશે જ, સાથે સાથે પ્રજા અને પોલીસ વચ્ચેના અંતરની ખાઈ પણ ઓછી થશે. કેમેરામેન રોહિત ચુડાસમા સાથે Gaurav patel, V T V, Ahmedabad.